બેક. સમાચારોમાં આગળ વાત કરીએ, ભાભર શહેર સહિત ગુજરાતમાં પતંગ ઉત્સવ નજીક આવતા બજારમાં પતંગ અને દોરીના સ્ટોલ પર ભારે ભીડ જોવા મળે છે. સરકાર દ્વારા પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરીનું વેચાણ હજુ પણ ગુપ્ત રીતે થતું હોવાની ફરિયાદ સતત મળી રહી છે. તંત્ર દ્વારા ભાભરમાં નાના મોટા પતંગ દોરીના સ્ટોલ પર સઘન ચેકિંગ કરવામાં આવે તો ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો મળવાની પૂરી શક્યતા છે. કડક પ્રતિબંધ હોવા છતાં આ વર્ષે મોટી માત્રામાં ચાઇનીઝ દોરી બજારમાં કેવી રીતે પહોંચી જાય છે તેના પર સવાલ ઉઠ્યો છે. પ્રશાસન તાત્કાલિક કાર્યવાહી કરે તે જરૂરી છે.
ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ આપણા સૌનો પ્રિય તહેવાર આવી રહ્યો છે. આપણે એકબીજાની દોર કાપવાનો, એકબીજાની પતંગ કાપવાનો આનંદ ઉત્સવ મનાવીશું, પણ સાથે સાથે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કોઈના જીવનની દોર ના કપાય. અને આ જીવનની દોર ત્યારે કપાય છે જ્યારે આપણે ચાઈનીઝ દોરીનો ઉપયોગ કરીએ છીએ. આપણે અવારનવાર છાપામાં જોઈ રહ્યા છીએ કે લોકોના ગળા ઉપર ચાઈનીઝ દોરી આવી જાય, કોઈનું નાક કપાઈ જાય, કોઈનું ગળું કપાઈ જાય, ઘણા તો જીવથી પણ જતા રહે છે. આપણને પતંગ કાપવાનો હક છે, કોઈની જીવન દોરી કાપવાનો નહીં. માટે કમસે કમ આપણાથી શરૂઆત કરીએ. આપણા ભાભરમાં તો ચાઈનીઝ દોરી ન જ હોય એ આપણા સૌની એક નૈતિક ફરજ બને છે. ભારત માતા કી જય.